રાજ્યમાં ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં રાજકીય હલનચલન તેજ થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટીમાંથી એક પછી એક ત્રણ મોટી વિકેટ પડવાને કારણે આપની સ્થિતિ વિકટ બની છે. વિજય સુવાડા બાદ નીલમબેન વ્યાસ અને આખરે દિગ્ગજ ઉદ્યોગપતિ અને મહેશ સવાણીએ પણ રાજીનામું ધરી દીધું હતું, જેના કારણે હાલ આપ પાસે દિગ્ગજ નેતાઓમાં ગોપાલ ઈટાલિયા અને ઈસુદાન ગઢવી સિવાય કોઈ રહ્યું નથી. અત્રે નોંધનીય છે કે આપમાં એક પછી એક રાજીનામાને કારણે હાલ ગુજરાતની રાજનીતિ ગરમાઈ ચૂકી છે. જોકે એક પછી એક રાજીનામાઓના દોર વચ્ચે ઈસુદાન ગઢવીએ ફેસબુક પોસ્ટ કરીને લખ્યું હતું કે હું આપમાં નથી, પરંતુ આપ મારામાં છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે કાલે પત્રકાર પરિષદ કરીને આમ આદમી પાર્ટી વિરુદ્ધ ચાલી રહેલા પ્રોપેગેન્ડા અંગે સ્પષ્ટતા કરશે. આ ઉપરાંત જે પણ નેતાઓ ગયા છે તે પક્ષમાં સંતોષ હોવાના કારણે નથી ગયા, પરંતુ પોતાની અંગત તકલીફોને ધ્યાને રાખીને જ તેઓ ગયા છે. અત્રે નોંધનીય છે કે આ રાજીનામા બાદ કાર્યકર્તાઓ પણ હતોત્સાહ થઈ ચૂક્યા છે. ગુજરાત સિંગર વિજય સુવાડા ભાજપમાં જોડાઈ ગયા છે. તેની ગણતરીના કલાકોમાં જ મહેશ સવાણીએ પણ આપમાંથી રાજીનામું ધરી દીધું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આપમાંથી નીલમબેન વ્યાસ પણ આજે સવારે જ રાજીનામું આપ્યું હતું અને ભાજપમાં જોડાયા હતા. આપમાંથી મહત્વની ત્રણ મોટી વિકેટો ખરી જવાના કારણે હાલ ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. તો એક પછી એક દિગ્ગજોના રાજીનામાને કારણે હાલમાં તો આપના ઉચ્ચ પદસ્થાન નેતાઓ સામે સવાલો ઉઠી રહ્યા છે. તો મહેશ સવાણી દ્વારા હાલ રાજીનામું ધરી દેવાયું છે.